જય જોહાર, જય આદિવાસી. હું છું મનિરાજ રાઠવા. આજે એવા સિંગર હીરા રાઠવાને મળવા જઈ રહ્યો છું એના ઘર. ચાલો તમને આગળનું લુક બતાવું, એન્ડ લગી રહેજો આ બ્લોકમાં. એનું ઘર આ છે. આવી ગયા છે એને ઘરે. આજે એને વાતચીત કરવા જોડે. આગળનું લુક દેખાડ દો. આ છે બધા ડગરા, આ છે ઘર, આ બકરા છે, આ ડગરા છે. એના ઘરમાં એક મોટો ડુંગર છે બાજુમાં. આ ડુંગરમાં બહુ જ ફરવાની મજા આવે છે અને બહુ જ મજા આવે. રોજ અમે જતા હતા બકરા ચરાવવા, રોજ જતા હતા. મજા ગોવાળે એટલે કે બકરા ચરાવવા ડુંગર પર. આ છે તળી સપોડી, આ છે તળી સપોડી. ચાલો હવે આપણે સિંગર હીરા રાઠવા જોડે વાતચીત કરીએ. અંદર ઘરમાં બેસીએ. કાંજાલા ઘરના, ઓ ઘરના કાજેલા કોકરો હમ કો કરતલા
કઈ નહીં.
હમ આવી ગયો છે એને ઘરે. આ સૂતો તો હમણાં જ ઉઠ્યો છે. આ મળ્યા છે, એની જોડે બે શબ્દ કહેશે, આપણું વાતચીત કરશે.
હા,
તમે કલાકાર કઈ રીતે બન્યા?
અમે બકરા ચરાવવા જતા હતા જંગલમાં, તો આઈડી આઈડી ગીત ગાવતા હતા એવું અમે બધા. તો પછી એવું લાગ્યું કે ના, હું બી એક ટીમલી ગાઈ જોઉં એવું. તો એક બે ટીમલી ગાવી છે હું. અને હવે ટીમલીમાં થોડુંક એવું લાગે કે ગાવું એવું, એટલે ગાયું.
ટીમલી બનાવે છે, એ ટીમલીના બે ઝલક આપણને સંભળાવશે.
એ ડીજે ને તાલે પીરી પીરી નાચેલી, પાયમાં ઘુઘરી ઝીણી ઝીણી વાગેલી. ડીજે ને તાલે પીરી પીરી નાચેલી, પાયમાં ઘુઘરી ઝીણી ઝીણી વાગેલી. તું કે તેલી તારે ટીમલીમ કુદુની, તું કે તેલી તારે ટીમલીમ કુદુની. નાની હવે પીરી પીરી કુદેવો, પોલી જુવાની પીરી પીરી કુદેવો. જય જોહાર, જય. એમની યુટ્યુબ ચેનલનું નામ છે એમ આર મણિરાજ રાઠવા. તો એ યુટ્યુબ ચેનલ લાઈક, શેર અને સપોર્ટ કરજો અને એ ચેનલને સપોર્ટ કરજો. જય જોહાર.
મારી ચેનલ છે અને આવા આવા બધા જ બ્લોગ આવતા રહેશે અને લાઈક અને શેર અને સપોર્ટ કરજો ને આવા બ્લોગ દેખવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. જય જોહાર, જય આદિવાસી. હું છું મનિરાજ રાઠવા.